હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે એક દયાળની બજરંગ દળની જે ટીમ છે એ આજે ભગુડા ગામે હાલીને જઈ રહી છે. ઘણા લોકો પોતાના સ્વાર્થ માટે જીવતા હોય છે. હું તમને આજે એક અગત્યની વાત કરું કે જે આખી ટીમ જે હાલીને જઈ રહી છે એ એક એવી બાધા રાખેલી કે દયાળની અંદર એક ગૌ માતા ખૂબ જે દુઃખી થઈ રહ્યા હતા એની સારવાર કરી અને આ લોકો એવી માનતા રાખી, એવી બાધા રાખી કે આ ગાય માતા જો સારી થઈ જાય તો અમે બધા લોકો હાલીને ભગુડા ગામે મોંગલમાના દર્શને જઈશું. તો આજે એ સમય આવી ગયો છે. આજ એ ગાય માતા ખૂબ સારી એવી વ્યવસ્થા સારી થઈ ચૂકી છે, ત્યારે આજે આ ટીમ છે આખી ભગુડા હાલી રહી. ખૂબ સરસ મજાની વાત છે. આજે રસ્તામાં જે હાલીને જશે એ દેખાડીશું અને ભગુડા ગામે જઈ અને પણ દર્શન કરાવીશું. તમે બધા જાણતા હશો કે બજરંગ દળ એટલે શું. સેવા છે એ ક્યાંય જતી નથી. આ આખી ટીમ છે અત્યારે રાતને દિવસ ચોવીસ કલાકની અંદરથી ચાર પાંચ કલાક છે એ ગાયો માટે સેવા માટે કાઢે છે. તો મળીએ, બન્યા રહેજો વીડિયો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય રામાપીર.
હાલો, બીજા કોઈને બોલો.
વાળા રોડે આવેલા હતા ઈ ને થોડીક તરસ લાગી હતી. આ ભાઈ ઘરેથી પાણી લઈને પાય છે, સારી સેવા કરે છે. તો ભાઈ આપણે હાલતા હાલતા કાટીકડા પગી ગયા. જો અડધા લોકો છે એ આગળ છે ને અડધા પાછળ છે. મારા વિપુલભાઈ ને લે આ અમારા મેહુલભાઈ જો આ કાટીકડા પગી ગયા એમ ને સંજીભાઈ?
હા, કાટીકડા પૂગી ગયા ભાઈ. હાલતા હાલતા એટલે થાક્યા નથી, થાકી તો દાદાની દયા છે ભલામણ.
થાકી જાય કે થાય કે નહીં? તો વાંધો નહીં. થોડોક વરસાદનું પણ વાતાવરણ છે એટલે તો વાદળા થઈ ગયા છે અત્યારે. એવું કઈ લાખ ગરમી થાય છે એટલે કઈ નક્કી ન કહેવાય આવે કે નહીં. વરસાદ આવશે સંજીભાઈ?
વરસાદ થોડુંક વાતાવરણ ઓલું છે ઠંડુ, એટલે એવું કઈ હવે તો કરો કઈક નક્કી ન કહેવાય.
ગરમી થાય કે એટલે હું
ગરમાટો થોડોક વધી ગયેલો છે હમણાં,
હમ
હાલવાની મજા આવે એમ, ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને.
હા મજા આવે, સોમાન મજા આવે આમથી. એટલા લોકો તો પાછળ છે અમારે ભટ્ટુભાઈ ને કલ્પેશભાઈ ને ધનજીભાઈ. હું કલ્પેશભાઈ થાકી ગયા? ઓ વાંધો ભગુડા.
જય શ્રી ભગુડા દર્શન કરવા બજરંગ દળ બધા જાય છે.
હા
અમે પણ એમાં સંગઠનમાં છીએ તો જાય.
નોખા નોખા છે બધા.
એટલા જણા બહાર ગયા એમ ને તમે?
હા, એટલે પાછળ હાલે જાય ધીમે ધીમે.
અમે થોડાક આ ભાઈનો અમારે શરીર બેગ વધારે છે કે ને, થોડીક તકલીફ પડે હાલવા એટલે થોડાક વાંહે રહી ગયા.
હા કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે હાલીને પગી જાવ બીજું.
ભલે જય માતાજી.
કાટેકડા ભેગા તો આ ભાઈ ભેગા થઈ ગયા ને એને ઘરે દીકરો નાનો છે તો એ ખુશીમાં તો એ પેંડા લઈને હમા મળ્યા.
દીકરો નાનો
બોલો બધા બજરંગ દળના પેંડાને બેસે છે.
આમાં મેળા પેંડા લઈને બોલો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા ભાઈ એની ઘરે છે.
એને પેંડો ખરો.
આમ થોડો વિડીયો મજા આવશે એ હાટુ.
ખુશીનો પેંડો કહેવાય આ.
હા એમ
હે
ના ના ભગુડા.
તમે જો ને થોડાક આપણે
તો ખુશીનો પેંડો કહેવાય ભાઈ.
હા, એમ ખુશીનો પેંડો કહેવાય.
પાણી નર્મદાનું
જય જય શ્રી રામ.
નર્મદાનું પાણી.
જો ભાઈ, નર્મદાનું પાણી આવે તે પીવા ઉભા રહી ગયા.
પ્યોર નર્મદાનું. આ તો નહીં લે.
અરે ભગવત ભગવત, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ.
તો બધાની મોજ, કેટલા મોજમાં છે તો.
હવે બે કુરડા પાણી પી લ્યો ટાટુ મારા વાલા. આમ આમ
બીજા અને રાણીવાડા ગામના સરપંચના ઘરે આવ્યા બધા. જો બધા એસી વાળા રૂમમાં બેઠા સરપંચના ઘરે, આખો ગ્રુપ છે એ. તો ભાવેશ આપણે સરપંચભાઈના ઘરે આવ્યા એમને, મુનાભાઈ સરપંચના ઘરે. હા, એસી વાળા રૂમમાં બેઠા. બધાને ગરમી થઈ જાય એટલે એસીમાં મજા આવતી છે. બહુ આશરે મોટો આપ્યો છે. તો બધા પાણી પીવે છે. કાંઈ વાંધો નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો.
બોલાવતા આવવાની.
રાણીવાડા સરપંચના ઘરે ચા પાણી પીને નીકળી જાય અને કેનાળે ચડી જાય. હા જય ભાઈ,
બહુ જોવો ને સરપંચને
હે જો તો બધા હવે કેનાળે ચડી ગયા છે અને હાલા જાય ધીમે ધીમે. હા પટુભાઈ, ચા પાણી પીને નીકળી જા.
ચા પાણી પીને સરપંચ ને ઘરે તો નીકળી ગયા. હવે જાય છે ભગુડા.
હા છે, ગરમી બરમી હોગાય છે નહીં એસીમાં એટલે
હમ ગરમી એસી માં કે ફૂકાજી હારા મારે. ફોર વ્હીલ આવે છે, વિડીયો બનાવવાનું ધ્યાન રાખવાનું, વટવાનું અને પગમાં ધ્યાન રાખવાનું કે આમાં ભાઈ ફૂલવાડી કહેવાય.
એવું થાય. એ વાત. મારે વિરાતા અને કાળુભાઈ બે વાટે ઊભા, તો એ હવે આવી જશે. તો હવે આપણે હાલો હમણી. હું વિરા તમારે વાટે હતા?
તમારી વાત જ હતા હો આ ચાલુ.
એ તો હાલો હાલો હમણી ને.
હા, હવે નીકળવા.
હાલો ભાઈ, તો હવે હાલતા થઈ, કારણ કે પાંચ વાગી જશે તો વહેલા પહોંચી જાય.
વાટે હતા એમને.
થોડાક હાલા અને વરસાદ ધીમે ધીમે શરૂ થઈ ગયો. અમે જોઈએ છત્રીમાં એવા છે, બાકી બધા અમુક પલતા પલતા થાય છે. આગળ એક છત્રી છે, અમારી પાસે પણ એક છત્રી છે. તો આવી નાની એમથી છત્રી છે, આમાં ત્રણ જણા.
એ હાલે હાલે માડી રે,
આમ આગળ તો તો ખબર પડે આવા.
એ મૈડા વેસવાને હાલે મંગલમાં, એ સાથે બેનો સાથમાં.
તો અમારા ધનજીભાઈ ને વરસાદની મોજ.
બોલ મંગલ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હર હર મહાદેવ.
ક્યાં પગી જાય પટુભાઈ?
જય જય શ્રી રામ. તમે બધા ખાધા પીધા વગરના તમે એવું લાગે છે. આમાં આમાં અમુક અમુક ની મોસમ હોય મારા વાલા. તાણીને બોલો, તાણીને બોલો. બોલ મંગલ માતા કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તો ભાઈ આપણે લોંગડી પગવા આવી ગયા છીએ. હવે થોડુંક જ આગું છે, આખી ટીમ હારે થઈ ગઈ છે.
ચાલુ છે અને અમે હાલીને રાણીવડાથી લઈને ડોંગરીની વસાળે પહોંચ્યા છીએ. પણ એક આનંદ જ કંઈક અનોખો હશે. આવા વાતાવરણમાં હાલીને ખૂબ મજા આવે છે. પણ દોસ્તો, ખરેખર લોકો પોતાના સ્વાર્થ માટે ઘણું બધું જીવતા હોય છે, પણ આ ટીમ એક એવી છે કે એક ગાય માતાને બસાવવા માટેની જેની બાધા રાખેલી હોય છે. છ છ મહિનાથી જે ગાયને એક વ્યક્તિએ મોટા હથિયાર એટલે કે ધારિયા વડે એ ગાયને મારેલો હતું, અને જ્યારે આ લોકો એમની સેવા કરવા પહોંચ્યા ત્યારે પોતાને ઘણું બધું દુઃખ થયું. એટલે એ ગાયને બચાવવા માટે છ મહિનાથી સતત સેવા કરી રહ્યા છે. આજે એમને ગાય સારી થઈ ગઈ છે, એની બાધા પૂરી કરવા માટે આજે લોકો હાલી અને મોગલધામ જઈ રહ્યા છે. પણ વસાળે પણ ઘણો બધો આનંદ આવ્યો છે. રાણીવાડા સરપંચને મળ્યા ત્યાં પણ ખૂબ આનંદ આવ્યો છે. હવે ગામ આપણે આગળ આવશે લોંગડી. તમે આનંદ જુઓ, પોતાની સુરતા અને ખમીરતા જુઓ કે એકદમ આનંદ કરતા કરતા જઈ રહ્યા છે અને ચાલુ વરસાદ પણ આવી રહ્યો છે. મળીએ, તમને દેખાડો બધા કેવો પાવર છે. બધા જય જય બોલાવતા નારા સાથે જઈ રહ્યા છે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
લોંગડી પગી ગયા છે સોકડીએ. હા ભાઈ, લોંગડી હાઈવે રોડ કાંઠે પગી ગયા છે, થોડુંક જ આગું છે. તમે બજરંગ દળની બધાની ટીમની મોજ જુઓ.
ભગુડા ત્યાં આપણે પગી ગયા છે. અહીંથી થોડુંક હવે ભગુડા એકાદ કિલોમીટર જેવું છે. આ બધા જરીક વાર ઓરો ખાઈ લે, કારણ કે પાણી પાણી પી લઈને જ્યાં સુધી બે પાંચ મિનિટ બેસી પછી અહીંથી નીકળી. અહીંયા ખોડિયાર આશ્રમ છે. વાંધો નહીં, તો વિડીયોમાં બિના રહેજો. અહીંયા તો આપણે ભગુડા ભોગી ગયા છીએ, થોડા કાકા છે. આ ભાઈ છે એ ઉનાથી શેક આવે છે. ઉનાથી આવો ને ભાઈ? કેટલા દિવસ થયો? બીજો દિવસ છે. બીજો દિવસ છે ને ઉનાથી જો બે દિવસમાં અહીંયા ભગુડા રેક પગી ગયા. સારું લાગે હવે. માનતા છે ને તમારે? માનતા કરેલી
કેટલા દિવસ?
બે દિવસ.
સારું હોય. સો કિલોમીટર તો આપણે મવાથી.
હા, સારું લાગે ભાઈ. ભગુડા નજીક જ પગી ગયા છે એટલે લાઈનમાં દર્શન કરવા જવાના છે.
બોલો ગૌ માતાની જય, બોલો મંગલ માતાની જય.
તો બધા જુઓ ભગુડા પગી ગયા છે. તો આરતીનો પણ સમય છે એટલે હાલો આપણે બધા દર્શન કરી લઈએ. તો આ અમારી બજરંગ દળની ટીમ છે. તો હવે અમે સાથે મળીને બધા દર્શન કરવા જઈએ છીએ. ભાઈ માતાજીના દર્શન કરવા માટે પગી ગયા છીએ. તો આરતીનો સમય છે તો બધા આરતીમાં બેઠા છે. તો અમારું બજરંગ દળ છે એ આરતીમાં બેસી ગયું છે. તો તો આરતીમાં જોડાઈ રહેજો.
અને ખૂબ આરતીનો પણ આખે આખે આરતીનો આનંદ લીધો છે અને પ્રસાદી પણ લેવાની છે. અત્યારે દર્શન માટે જઈ રહ્યા છે, પણ આ દરેક યુવાનોની આજના અમે બાધા પૂરી કરવા જઈ રહ્યા છીએ. બીજું એ કે એ મોગલમાના દર્શન કરવા માટે તમે પણ જરૂરથી પધારજો. અને આ જે ટીમ છે રાતને દિવસ કાયમિક માટે ગૌશાળા ગાય માતાની સેવા કરે છે. તો બન્યા રહેજો વિડીયોમાં. બીજું કહો ભાઈ.
હાલો હાલો રેડી. બે લાઈન લેનમાં હું કોઈ
તમે પણ અવશ્ય દર્શન કરવા પધારજો એટલું કહી દઉં.
તો ભાઈ અવશ્ય ભગુડા આવો તો જરૂર દર્શન કરવા માટે, મંગળમાના દર્શન કરવા માટે પધારજો.
અને મંગળવારે બહુ બહુ ટ્રાફિક હોય છે.
હા, મંગળવાર દર મંગળવારે ફૂલ ટ્રાફિક આવતી હોય છે.
હાલો ભાઈ, હવે બે બે ને
હાલો હું અહીં કોઈ
ધજા પણ ચડાવવાની હતી તો અહીંયા અમારા ભાવેશભાઈ ને ધજા ચડાવવા જાય છે.
મૂર્તિ કઈ ખોડિયામાં ને કઈ મોકલમાં ખોડિયામાં આવડી.
જઈ રહ્યા છીએ પ્રસાદી લેવા માટે. તમે પણ અહીંયા આવો તો પ્રસાદી જરૂરથી લેજો. ભાવેશભાઈને વિનંતી કરું કે તમને કેટલી લાઈન છે દેખાડે, સરસ મજાની દેખાડે. હાલો ભાઈ, નવી લાઈન
હાલો ભાઈ, આપણે મંડળ
લાઈન કરો, લાઈન
લાઈન કરી નાખો. આપણી લાઈન એ ભાઈ
જોજો ભાઈ, કા લાઈન મારે કા લાઈનમાં થવા દે.
જોઈ શકો છો કે બજરંગ દળની અહીંયા પણ એક કદર કરવામાં આવી કે ભાઈ આટલી બધી લાઈન હોવા છતાં તમે જોઈ શકો છો કે અહીંયાથી કેટલી બધી લાઈન છે અને ઓલા પણ પણ કેટલી લાઈન છે અને જમણવાર પણ એક સરસ મજાનું છે. પણ છતાંય બજરંગ દળ ટીમને એક માન આપીને આ લોકોને અલગથી લાઈન લઈ અને એમને જમવાનું આપી દીધું છે. જોઈ શકો છો અને કેટલું બધું જમવાનું. અહીંયા આવો ને તો પ્રસાદ લેવા માટે જરૂરથી આવજો. એક દર્શનનો પણ લાવો એવો મળે છે અને પ્રસાદીનો પણ લાવો એક એવો મળે છે. બજરંગ દળના નિયમો પણ કડક હોય છે અને આ દયાળની ટીમ અત્યારે જબરદસ્ત સેવા કરતી હોય છે. જુઓ આટલી લાઈન છે છતાંય બજરંગ દળવાળાને જમવા પેલા બેસાડી દેવામાં આવ્યા છે, કારણ કે એમની સેવા પણ એવી હોય છે અને બધાએ હાલીને આવ્યા છે. કેટલા લોકો છે તમે જોઈ શકો છો. જય બોલાવીને પછી શરૂ કરજો. કોઈ બાકી છે હવે અહીંયા સુધી? જમવાનું ખૂબ સારું છે નહીં? જમવાનું ખૂબ સારું છે ભાવેશભાઈ. પ્રસાદીમાં ઘણી વસ્તુ છે.
ઘણી વસ્તુ છે ને
બધા આવી ગયા છે. અહીંયા વિરાધ આવે છે, પણ હજી પણ અમારા માણસો સતત શરૂ છે અને ટ્રાફિક પણ એટલી બધી છે કે એની વાત જ પૂછોમાં. અજયભાઈ ક્યાં છે? અજયભાઈ અહીંયા પણ એક બીજી લાઈન કાઢી છે. અહીંયા પણ એક બીજી લાઈન કાઢી છે. અહીંયા અજયભાઈ આયલાવે છે અને અજયભાઈ અત્યારે ખૂબ આખી ટીમનું હેન્ડલિંગ કરી રહ્યા છે અને ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે. આ ભાઈ બે લાઈનો થઈ એટલા બધા લોકો આવ્યા છે અને રાતને દિવસ સરસ મજાની સેવા કરે છે. અને બીજું કે આ બધાની ખુશીનો આનંદ એ છે કે છ મહિનાથી એક ગાયની છ મહિનાથી એક ગાયની સેવા કરી હતા અને એ આજે માતાજીની દયાથી ગાય ઠીક છે. શરૂ કરી દો ભાઈ.